ત્રેવીસ બારડોલી લોકસભા અંતર્ગત એકસો સત્તાવન માંડવી વિધાનસભાના બસો એકાણું બૂથ અને ઈવીએમ તથા મતદાન મથકોના પંદરસોથી વધારે મતદાન સ્ટાફ આજરોજ માંડવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતેથી રવાના થયો હતો. ત્રેવીસ બારડોલી લોકસભા અંતર્ગત એકસો સત્તાવન માંડવી વિધાનસભાના બસો એકાણું બૂથ અને ઈવીએમ તથા મતદાન મથકો એક હજાર પાંચસોથી વધારે મતદાન સ્ટાફ આજરોજ માંડવી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતેથી રવાના થયો હતો. તમામ બૂથો પર હીટવેવને ધ્યાનમાં લઈ પીવાના પાણી તેમજ મેડિકલ ટીમ, શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. વધારે મતદારો ધરાવતા બૂથો પર ચૂંટણી પંચની સૂચના મુજબ વધારાનો સ્ટાફ પણ ફાળવવામાં આવ્યો છે. આવતીકાલે તારીખ સાત મેના રોજ મતદાન પ્રક્રિયા ખૂબ જ સારી રીતે પૂર્ણ થાય તે માટે ચૂંટણી પંચ સજ્જ છે. મદદનીશ ચૂંટણી અધિકારી પીસી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે, તમામ મતદારો, ખાસ કરી પ્રથમ વખત નોંધાયેલ યુવા મતદારોને મતાધિકારનો ઉપયોગ કરવા નમ્ર અપીલ કરું છું. ચૂંટણી વ્યવસ્થામાં મદદનીશ ચૂંટણી અધિકારી પીસી પટેલ, surat જિલ્લા વિકાસ અધિકારી મામલેદાર માંડવી એફ આર વસાવા, તાલુકા વિકાસ અધિકારી R S Solanki, D Y S P J T Sonara, P I Hemantbhai Patel તથા ચૂંટણી ફરજ પરનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
ત્રેવીસ બારડોલી લોકસભા મત વિસ્તાર અંતર્ગત આવતીકાલે ચૂંટણી યોજાનાર છે, ત્યારે માંડવી વીએફ હાઈસ્કૂલ ખાતેથી કુલ પંદરસો જેટલો સ્ટાફ બસો એકાણું જેટલા મતદાન મથકોમાં જવા માટે રવાના થઈ ચૂક્યો છે. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ યોજાય એ માટે ચૂંટણી પંચની તમામ ગાઈડલાઇનનું પાલન કરવામાં આવી રહ્યું છે. વધુમાં હીટવેવની આગાહીને ધ્યાને લઈ દરેક મતદાન મથક ઉપર શેડની વ્યવસ્થા, પીના પીવાના પાણીની વ્યવસ્થા, મેડિકલ ટીમો, એમ્બ્યુલન્સ, ઇમરજન્સી સેવાઓ તથા સ્ટાફના રહેવા જમવાની વ્યવસ્થાઓ પણ કરવામાં આવેલી છે. તે ઉપરાંત ચૂંટણી પંચની ગાઈડલાઇન મુજબ બારસોથી વધારે મતદારો ધરાવતા મતદાન મથકોની અંદર મતદારો સરળતાથી મતદાન કરી શકે અને વધુ ભીડ ન થાય એ માટે વધારાના સ્ટાફની પણ ફાળવણી અત્રેથી કરવામાં આવેલ છે. આવતીકાલે જ્યારે તારીખ સાતના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે ચૂંટણી તંત્ર મતદાન પ્રક્રિયા ખૂબ સારી રીતે પૂર્ણ થાય તે માટે સજ્જ છે તથા હું મદદનીશ ચૂંટણી અધિકારી આપ સૌને અપીલ કરું છું કે આપ જંગી માત્રામાં મતદાન કરી લોકશાહીના ઉત્સવમાં ભાગીદાર થઈએ અને પ્રથમ વખત નોંધાયેલા યુવા મતદારોને ખાસ મારી અપીલ છે કે આપના મતાધિકારનો ઉપયોગ કરીએ અને દેશના ભવિષ્યના નિર્માણની અંદર પોતાનો સહયોગ આપીએ. ધન્યવાદ.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.